જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો.
આ પાપની માં કોણ છે? અને પાપની માએ તો કારો કેર મચાવ્યો છે.
પાપની માતા કોણ છે જેને સંસારમાં કાળો કેર વર્તાવ્યો છે?
હા.
બરાબર, તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
પાપની માતા કોણ છે જેને સંસારમાં કાળો કેર વર્તાવ્યો છે? બરાબર, તો ધ્યાનથી સાંભળો. પહેલાં એક સુંદર મજાનું દ્રષ્ટાંત. એક સુંદર નગર હતું. એ નગરનો રાજા પણ ન્યાયપ્રિય હતો અને ભક્તિ ભજનવાળો હતો. એ નગરમાં એક કઠિયારો રહે. કઠિયારાનો ધંધો લાકડા કાપી અને પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવે, બરાબર? હવે એ કઠિયારો એના ગામથી થોડે દૂર એક જંગલ હતું. એ જંગલમાં રોજ લાકડા કાપવા જાય. હવે ગામથી થોડે દૂર ચાલે એટલે જંગલની શરૂઆત થાય, એટલે જંગલની શરૂઆત થાય ત્યાં જ એક સંત મહાત્મા રહીએ, ઝૂંપડી બાંધીને, લાકડાની ઝૂંપડી બાંધીને જ વાહડા વાહડા ખોડીને ઝૂંપડી બાંધીને ઉપર એ ઘાસપૂરા નાખીને ઝૂંપડી બાંધીને એક સંત મહાત્મા રહે અને ભક્તિ ભજન કરે, રોજ રોજ પોતાની ભક્તિ ભજનમાં જ રહે. હવે ત્યાંથી આ કઠિયારો નીકળે. કઠિયારો એ સંત મહાત્માને જોવે અને સંત મહાત્મા એ કઠિયારાને જોવે. જ્યારે સંત મહાત્મા સમાધિમાં ન હોય ત્યારે કઠિયારાને જોઈ લે અને કઠિયારો તો રોજ સંત મહાત્માને જોવે. પછી આગળ વધી જાય થોડોક અને જંગલમાંથી લાકડા કાપી અને લાકડાનો ભારો બાંધી અને ઘર તરફ રવાના થઈ જાય. રોજ લાકડા વેચે અને એના જે પૈસા આવે એનાથી એનું ઘરના પરિવારનું જીવન નિર્વાહ ચલાવે, બરાબર? હવે એક દિવસ લાકડા કાપવા જતો હતો જંગલ તરફ, બરાબર? સાધુ મહાત્માની એ ઝૂંપડી આવી એટલે સાધુ મહાત્મા દયા આવીને કઠિયારાને બોલાવે, ભાઈ અહીંયા આવ, અહીંયા આવ. એટલે કઠિયારો ગયો, બોલો કે મહાત્માજી. કે ભાઈ તું આ રોજ લાકડા કાપવા આવેસ, બરાબર? તો કે હા. કે લાકડા કાપી અને લાકડાને વેચી અને મારા ઘરનું જીવન નિર્વાહ ચલાવું છું. કે ભાઈ આ તું સાદા લાકડા રોજ કાપેસ, બરાબર? પણ હું તને એક એવા લાકડાનું જંગલ બતાવું કે તું જે રોજ લાકડા વેચે છે જેના તને માની લે કે 100 રૂપિયા આવે છે, તો તને એના 10 ગણા પૈસા આવશે, 1000 રૂપિયા આવશે. એટલે કઠિયારો કે એવું શું કે એવા કઈ જગ્યાએ? એ કે તું જ્યાંથી લાકડા કાપે છે ને એનાથી થોડોક આગળ વધ કે, એટલે તને સાગના લાકડાનું જંગલ મળશે કે. સાગના લાકડાનો ભાવ સાદા લાકડા કરતાં 10 ગણો હોય. તો કે તો સારું કે તને કે 10 ગણા પૈસા આવશે. જે તને 100 રૂપિયા વેચેસ ને તો એ લાકડા તું જેટલા તું રોજ ભારો બાંધી જાસ, માન કે 2 મણ બાંધી જાસ, તો ઓલા તું 2 મણ બાંધી જાસ ને બાંધીને જાસ તો તને એના 1000 રૂપિયા આવશે કે. એટલે કઠિયારાને પહેલાં તો કાંઈ વિશ્વાસ આવ્યો નહીં કે હું તો જંગલનો માહિર છું, જંગલનો ભોમિયો છું, મહાત્મા તો એને બેઠા રહ્યા, મહાત્માને શું ખબર પડે. પણ કે મહાત્મા એ કે તું મારી માથે વિશ્વાસ રાખ અને જા, થોડોક આગળ વધ. એટલે કઠિયારાએ મહાત્માની વાત ઉપર વિશ્વાસ રાખ્યો કે લ્યો કે છે તો જવા તો દ્યો, કે છે કે નહીં જોઈ લો. એટલે થોડોક આગળ વધ્યો ને તો ખરેખર સાગના લાકડાનું જંગલ હતું. સાગના લાકડા પછી એને 2 મણ કાપી લીધા અને કાપીને પાછો નીકળ્યો. એટલે સંત મહાત્માને કીધું કે સીતારામ બાપુ, તમારી વાત સાચી કે બાપુ સાગના જ લાકડા છે કે. એટલે સીતારામ કહીને વયો ગયો અને લાકડા એને વેચ્યા સાગના માર્કેટમાં, તો એનો 10 ગણો ભાવ આવ્યો, 1000 રૂપિયા આવ્યા. બરાબર. એટલે પછી કઠિયારો તો રોજ લાકડા કાપવાનું ચાલુ જ રાખ્યું એને, કારણ કે 10 ગણા પૈસા આવવા માંડ્યા. પછી તો જીવન નિર્વાહ ચલાવતા ઉપરાંત રોજના 9 ગણા પૈસા વધવા લાગ્યા. બરાબર. હવે આમને આમ એક મહિનો વીતી ગયો એટલે ફરી સંત મહાત્માને દયા આવી કે ભાઈ કે હવે તારી પાસે ઘણા પૈસા ભેગા થઈ ગયા છે કે હા. એ કે હવે તું એમ કર, હજી થોડોક આગળ વધ કે જંગલમાં. કે કેમ? કે ત્યાં તને સીસમના લાકડાનું વન જંગલ મળશે, સીસમના લાકડાનું જંગલ તને મળશે અને એનો ભાવ તને 20 ગણો આવશે કે. પણ ધ્યાન રાખજે મારી વાત ઉપર, લીલા ઝાડને કાપતો નહીં, સૂકા ઝાડ હોય ને, જે સુકાઈ ગયેલા ઝાડ, એના જ લાકડા કાપીને લાવજે, બરાબર? આ મારી શરત મંજૂર રાખજે, નકર તું પાપનો ભાગીદાર બનીશ. એટલે કઠિયારો કે મારે તો લાકડા જ વેચવાના હોય ને, કે સૂકા કે લીલા, મારે તો સૂકા વેચાય જાય ને લીલા વેચાઈ જાય, સૂકાનો તો ભાવ ઉલટાનો વધારે આવે. કે સારું મહાત્માજી. પહેલાં એને સાગના લાકડાનું જંગલ મળ્યું ને સાધુના કહેવા પ્રમાણે, એટલે સાધુમાંથી થોડોક વિશ્વાસ બેઠો, એટલે થોડોક આગળ વધ્યો તો સીસમના લાકડાનું જંગલ હતું. 2 મણનો ભારો એને બાંધી લીધો.
અને પાછો આવ્યો એટલે મહાત્માને પગે લાગતો ગયો કે મહાત્મા, ખરેખર તમે સાચા છો, શીશમના લાકડાનું જંગલ મને મળ્યું, તો હવે 20 ગણો ભાવ આવશે. એટલે સીતારામ કહીને જતો રહ્યો ઘરે. અને પછી લાકડા માર્કેટમાં વેચ્યા એટલે એને 2000 રૂપિયા આવ્યા, 20 ગણો ભાવ આવ્યો. પછી તો રોજે રોજ કઠિયારો તો આવે જ. પછી તો પૈસા થોડાક ભેગા થઈ ગયા એટલે રાજા મહારાજા પાસેથી પરમિશન લઈ અને બંદૂક પણ લીધી. એને પૈસા થોડાક ભેગા થઈ ગયા એટલે રાજાનું પરમિશન લીધું અને બંદૂક લીધી કે હું જંગલમાં લાકડા કાપવા જાઉં છું, હિંસક પ્રાણીઓ હોય તો હિંસક પ્રાણીઓના ભયથી મારે આ બંદૂક લાવવી પડે. એટલે રાજા મહાત્માએ કીધું કે તને બંદૂક આપવાનું પરમિશન આપું, પણ દારૂગોળો ભર ભર તારે ભરીને ઉપર અવાજ કરવાનો, તારે કોઈ પશુઓની હત્યા નહીં કરવાની, પશુઓને મારવાની નહીં, માત્ર તારે પશુઓને ડરાવવાના, બરાબર? તો કે ભલે. જે દિવસે કે તું પશુઓની હત્યા કરી નાખી તે દિવસે તને જેલમાં પૂરી દઈશ. તો કે ભલે ભલે. પછી તો એને શીશમના લાકડાનો 20 ગણો ભાવ આવવા લાગ્યો, 2000 રૂપિયા રોજે રોજ, બરાબર? એટલે એક દિવસ ફરી સાધુએ બોલાવ્યો, દયા આવી એટલે કે અહીંયા ભાઈ આવ્યા. હવે તો પહેલાં કઠિયારાને સાધુ મહાત્મા માથે વિશ્વાસ બેસી ગયો હતો કે બોલો બોલો બાપુ, કેમ છો, આનંદમાં? પગે લાગ્યો, નમન કર્યા, સીતારામ કીધા. એ કે હજી તું થોડોક આગળ વધીશ ને કે એટલે તને ચંદનના લાકડાનું જંગલ મળશે, પણ ધ્યાન રાખજે, લીલા લાકડા ના કાપીશ, સૂકા કાપજે. તો કે ભલે. એટલે ચંદનના લાકડાનું તને ઝાડ મળશે ને એનો તને 100 ગણો ભાવ આવશે. એટલે આને તો મહાત્મા માટે વિશ્વાસ બેસી ગયો હતો. પછી થોડોક આગળ વધ્યો, ખંભે બંદૂક ને આગળ વધ્યો એટલે ચંદનના લાકડાનું ઝાડ હતું. પછી ચંદનના લાકડા એને 2 મણનો ભારો બાંધી લીધો અને બાંધીને પાછો વળ્યો અને બાપુને સીતારામ કહેતો ગયો ને વયો ગયો, બરાબર? માર્કેટમાં ચંદનના લાકડા વેચ્યા તો 10,000 રૂપિયા આવ્યા, 100 ગણો ભાવ આવ્યો, બરાબર? પછી તો રોજે રોજ ચંદનના લાકડા કાપી આવે ને રોજ 100 ગણો ભાવ આવે. જે પહેલાં 2 મણ 100 રૂપિયામાં વેચતો હતો, 100 ગણો ભાવ આવે એટલે રોજ 10,000 રૂપિયાનું કામ થવા માંડ્યું એને તો. ધીરે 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 રોજ લઈ જાય, પણ પૈસા તો ખૂબ ભેગા થવા માંડ્યા, બરાબર? ફરી આમને આમ એક મહિનો વયો ગયો પાછો, એટલે મહાત્માએ ફરી બોલાવ્યો કે ભાઈ અહીંયા અહીંયા. કે બોલો બોલો બાપુ, કેમ છો? કે તમારી કૃપા થઈ ગઈ, હવે તો કે રોજ 10,000 રૂપિયાનું કામ થાય છે. એટલે કે ભાઈ એ તો બરાબર છે, પણ કે હજી તો થોડોક આગળ વધ. કે હજી આગળ વધું તો હવે શું છે? કે થોડોક તું આગળ વધીશ ને જંગલમાં એટલે તને ચાંદીની ખાણ મળશે. કે ચાંદીની ખાણ તું તને મળશે ને કે તને એટલે તને એનો 1000 ગણો ભાવ આવશે. કે તો એ તો મહાત્માના કહેવા પ્રમાણે આગળ વધ્યો તો ચાંદીની ખાણ હતી, તો 2 મણ ચાંદી બાંધી લીધી ને પાછો આવ્યો. મહાત્માને સીતારામ કહેતો ગયો, પગે લાગતો ગયો ને વયો ગયો. હવે 2 મણ ચાંદી ઉપાડીને ગયો અને બાપુને સીતારામ કહેતો ગયો અને માર્કેટમાં જઈને વેચી તો 1000 ગણો ભાવ આવ્યો. 1 લાખ રૂપિયાની ચાંદી થઈ. પછી તો રોજે રોજ આવવા લાગ્યો. રોજ 1 લાખ રૂપિયાનું કામ કરવા માંડ્યું. ધીમે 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 એને તો બંગલાય બની ગયા, ઘરબારે બની ગયા, જમીને લઈ લીધી, ગામમાં એને વાહવાહી થવા માંડી. આમને આમ ફરી એક મહિનો વીતી ગયો. એટલે ફરી મહાત્માને દયા આવી એટલે ફરી પાછો બોલાવ્યો. આવ્યો આવ્યો કે બા કે બોલો બોલો બાપુ. હવે તો બાપુને બહુ સન્માન આપવા માંડ્યો, ઇજ્જત આબરૂ આપવા માંડ્યો હતો, કારણ કે બાપુ જે પ્રમાણે કહેતા તે પ્રમાણે મળી આવતું હતું. એટલે બાપુ માથે તેને હવે પાવરફુલ વિશ્વાસ બેસી ગયો હતો, પૂર્ણ વિશ્વાસ બેસી ગયો હતો. એ તો રોજે રોજ બાપુને થોડી થોડી જે બને એ સેવા માંડ્યો હતો કરવા. પણ બાપુ સેવા કરાવતા નહીં, છતાંય સેવા કરવાનો પરાણે પરાણે સેવા કરે, બાપુ નમસ્કાર કરે, પગે લાગે, પણ બાપુ તેની મસ્તીમાં જ હોય. એ કે ભાઈ તું હવે તો રોજ 1 લાખ રૂપિયાનું કામ કરીશ કે હવે પૈસા ઘણા થઈ ગયા. તો કે હા. એ કે બરાબર છે, કે તું આ રોજ તને 1 લાખ રૂપિયા મળે, કે હજી તું થોડોક આગળ વધીશ ને કે તો તને સોનાની ખાણ મળશે, કે સોનાની તને ખાણ મળશે અને 1 લાખ ગણો તને ભાવ આવશે કે. એટલે તો એ પ્રમાણે આગળ ગયો થોડોક તો સોનાની ખાણ મળી, 2 મણ સોનું બાંધી લીધું. 2 મણ સોનું બાંધીને પાછો નીકળીને બાપુ સીતારામ કહીને ઘરે વયો ગયો. પછી તો એ સોનું 2 મણ એને માર્કેટમાં વેચ્યું તો એને 1 કરોડ રૂપિયા આવ્યા. પછી તો રોજે રોજ આવવા લાગ્યો, કાયમ ડેલી સર્વિસ. આમને આમ ફરી એક મહિનો વીતી ગયો. એમાં ફરી એક દિવસ મહાત્મા દયા આવેલ, પાછો બોલાવ્યો કે આવ્યા બેટા આવ્યો. એટલે એ તો બાપુ પાસે, બાપુ ન બોલાવે તો જવાનો જ હતો, કારણ કે બાપુ માથે ફૂલ વિશ્વાસ આવી ગયો હતો અને બાપુએ તો એની માથે કૃપા, બાપુની કૃપા થઈ ગઈ હતી ને તો બોલબાલા થઈ ગઈ હતી. એટલે એ તો તરત ગયો, બોલો બોલો બાપુ, શું સેવા કરું બાપુ, મને કંઈક સેવાનો મોકો આપો, આમને તેમને તમારા થકી હું અત્યારે બહુ સુખ શાંતિને પ્રાપ્ત થઈ ગયો છું. લગભગ કે તું હજી થોડોક આગળ વધ ને કે, એટલે ત્યાં હીરાની ખાણ છે કે, અને તું હીરાની ખાણ તું જેટલું લાકડા ઉપાડી જાય એટલા તું હીરા ઉપાડી જઈશ ને કે, એટલે એના તને 10 ગણા, જેટલા તું રોજ 1 કરોડનું કામ કરીશ ને કે એટલા તને 10 ગણા 10 કરોડનું કામ તાર થાય કે. કેમ બાપુ? કાંઈ તો થોડોક આગળ વધ્યો, બંદૂક ખંભે ને હીરાની ખાણ મળી, 2 મણ હીરા ઉપાડી લીધા. પાછો આવ્યો, નીકળો, બાપુને સીતારામ કહેતો ગયો અને વયો ગયો ઘરે.
પછી તો એ હીરા લઈને તો રાજા દરબારમાં ગયો. રાજાના દરબારમાં જઈ અને રાજા સાહેબને કીધું કે મારા હીરા વેચવાના છે. તો રાજા સાહેબે તો મૂલ્ય કર્યું કે ભાઈ આના તો 10 કરોડ રૂપિયા આવે એમ છે. એટલે રાજાએ કીધું કે ભાઈ હીરા તો હું લઈ લઉં, બરાબર, પણ આ તારે બંગલા થઈ ગયા, આટલી જમીન થઈ ગઈ, આવી જાહો જલાલી થઈ ગઈ, તારે ઘરે કોઈ કમી નથી, કોઈ ખૂટે એમ નથી, તો આ તો બધું ક્યાંથી લે આવે છે, બોલ શું કરે ધંધો તું? એટલે કઠિયારાએ કીધું કે સંતોની કૃપા છે, સંત મહાત્માની કૃપા. એટલે રાજા ન્યાય પ્રેમી હતો, ભક્તિ ભજનવાળો હતો, એટલે રાજા વાત માની ગયો કે ના, સંતની કૃપા થાય તો બેડો પાર થઈ જાય. સાચી વાત છે કે સંતની કૃપા છે તારી મત, તો કે હા, તો કે સાચું કે સંતની કૃપા થાય તો બેડો પાર થઈ જાય. એટલે રાજાએ એ હીરા 10 કરોડમાં વેચાતા લઈ લીધા, બરાબર. પછી તો આની બોલબાલા થઈ ગઈ. પછી તો રોજ જાય બાપુ માટે તો નાસ્તો લઈ જાય, રોટલી શાક લઈ જાય, ટિફિન લઈ જાય, જમવાનું લઈ જાય, પાણી લઈ જાય, પણ બાપુ એમાંથી કાંઈ ગ્રહણ કરે નહીં. બાપુ કે ભાઈ મારે તારું કાંઈ જોતું નથી, હું મારી હાથે મહેનત કરી અને ખુદની કમાણીથી હું ખાઉં છું, હું માગતો નથી કોઈ પાસે એક રૂપિયો, પ્રભુનું ભજન કરું છું, જે મારાથી મહેનત થાય એ દાડી મજૂરી કરી અને મારું જીવન નિર્વાહ ચલાવું છું અને હું કોઈનું મફતનું ખાતો નથી. એટલે તારે આવું બધું કાંઈ લઈ આવવાનું નહીં, બસ તારો જે ભાવ છે, તારો જે વિશ્વાસ છે એ જ સાચું છે. અમે તો કે સાધુ છે ભાઈ, અમે તો ભાવના ભૂખ્યા હોય, અમારા ધન દોલત હારે કાંઈ મતલબ નથી, અમારે બીજાના કોઈ સેવા ચાકરી કરવાની અમારે કાંઈ જરૂર નથી. હા, પણ તને બહુ ઓલું થાય તો જમવા પૂરતું લઈ આવજે મારા હાટું. સાધુને જમાડાય ખરું, પણ સાધુને ધન દોલત હારે કાંઈ મતલબ હોય નહીં, અમારે તો ભજન ને ભોજન બે હોય. પછી તો રોજે રોજ બાપુ માટે એ જમવાનું ફર્સ્ટ ક્લાસ ટિફિન બનાવીને લઈ જાય. એટલે બાપુ કહે કે ભાઈ નહીં, બહુ વીઆઈપી ભોજન નહીં બનાવવાનું, મારા માટે તો સાદી શાક ને સાદી રોટલી લઈ આવવાની, કારણ કે હું જીવવા માટે ખાઉં છું, મારે ખાવા માટે જીવવું નથી. જીવવા માટે ખાવું અને ખાવા માટે જીવવું એમાં મિત્રો જમીન આસમાનનો ફરક છે. 32 જાતના જે પકવાન ખાતા હોય છે સાધુ બનીને, કહેવાતા ગુરુઓ, કહેવાતા સાધુઓ 32 જાતના પકવાન ખાતા હોય, હાચા ઘીમાં શીરાપુરી, હાચા ઘીમાં લાડવા, હાચા ઘીમાં રસોઈ, હે આ સ્વાદ માટે સાધુ બન્યા છે. સાધુ સ્વાદ ન લે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ ઇન્દ્રિયો વશ કરે ને એને સંત કહેવાય. રસ ઇન્દ્રિય ચાલુ હોય, 32 જાતના પકવાન ખાતો હોય તો એને રસ ઇન્દ્રિય ચાલુ બંધ રૂ કંટ્રોલ તો કરી નથી, એને કેમ સાધુ કહેવાય? સાધુનું જીવન સીધું સીધું, સાદું, સરળ અને સહજ હોય અને એ નોર્મલ સાદો ખોરાક લેતા હોય. વીઆઈપી ખોરાક ન ખાય, 32 જાતનો પકવાની ખોરાક ન ખાય. પછી તો આ સાદું ભોજન રોજ સાધુ માટે લઈ જાય, મહાત્મા માટે ને જમાડે ને. સાધુ તો ભાવના ભૂખ્યા હતા, એને તો કાંઈ ધંધો લેતા એનો મતલબ હતું નહીં. અને પેલો તો રોજ હીરાની ખાણ સુધી જાય ને હીરા 2 મણ લઈ આવે ને રાજાને વેચી નાખે. રોજ 2 મણ લઈ આવે ને રાજાને વેચી નાખે. રાજા દેશ વિદેશોમાં વેચવા લાગ્યો હીરા. એને હિસાબે રાજા પણ એનું રાજ્ય આગળ પ્રગતિ કરી ગયું. હવે રોજે રોજ 2 મણ હીરા લઈ આવે ને 10 કરોડમાં વેચી નાખે, 2 મણ હીરા લઈ આવે ને 10 કરોડમાં વેચી નાખે. આવું 2, 5, 6 મહિના ચાલ્યું એક ધારું. એટલે એક દિવસ સંત મહાત્માએ બોલાવ્યો કે ભાઈ બેસ મારી પાસે. કે બેઠો, વાત કરી કે હવે તો તારી પાસે બહુ થઈ ગયો છે. અરે કે બાપુ કે હવે તો હું રાજા કરતાંય 10 ગણો ધન સંપત્તિવાન બની ગયો છું. એમ કે રાજા હવે તો મને મળવા આવે છે, મારે તો કે આખા ગામમાં આવે તો કે આરતી પૂજા આવું બધું થવા માંડ્યું છે કે. અરે કે એટલું બધું ક્યાં? એ કે અંદાજે કેટલું થયું છે? કે મારી 1000 પેઢી ખાય ને એટલું થઈ ગયું. તો કે પછી હવે હું આ હાઈઓરીમાં પડ્યો છો, રોજે રોજ 2 મણ હીરા ઉપાડીને લઈ જવા, 2 મણનો ભાર તારે કેટલા આગેથી 5-7 કિલોમીટર અંદર જંગલમાં જા, ત્યાંથી પાછો ઉપાડીને ઘર સુધી લઈ જા, આટલું બધું છે તો હજી શું તું કે આ દોડાદોડી કરસ? એટલે ઓલાને વિચાર આવ્યો કે ના, વાત તો સારી સાચી છે એમ. અને ઘણો ટાઈમ થઈ ગયો છતાંય તનતોડ મહેનત કર્યા રાખે, હીરા બબે મણ લઈ જાય, બરાબર. એટલે એને વિચાર આવ્યો કે આ મહાત્માની વાત તો સાચી છે, પણ એ કે આ મહાત્માને જે લાકડા સાદા લાકડા કાપતો તો હું એ પણ ખબર છે, અને મહાત્મા તો અહીંયાના બેઠા છે સાદા લાકડાની આગળ કે સાગના લાકડાનું વન હતું, જંગલ હતું, એ પણ મહાત્માને ખબર છે. અને સાગના લાકડાના જંગલની આગળ સીસમના લાકડાનું જંગલ હતું, એ પણ આને ખબર છે. સીસમથી આગળ પછી ચંદનના લાકડા, ચંદનના ઝાડ છે, એ પણ મહાત્માને ખબર છે. ચંદનના ઝાડથી પછી આગળ એમ કે ચાંદીની ખાણ છે, એ પણ મહાત્માને ખબર છે. એનાથી આગળ સોનાની ખાણ છે, એ પણ મહાત્માને ખબર છે. એનાથી આગળ હીરાની ખાણ છે, એ પણ મહાત્માને ખબર છે. આ બધું જંગલમાં જેટલું છે એ બધું આ મહાત્માને ખબર છે.
તો પછી આ મહાત્મા આ ફાટેલ તૂટેલ કપડામાં સાદું જીવન જીવે છે, સાદો ખોરાક ખાય છે, સાદું ઝૂંપડીમાં રહે છે, આટલું બધું જાણવા હોવા છતાં, બધી ખબર હોવા છતાં આટલું બધું આ સાદું જીવન કેમ જીવે છે અને કાંઈ કેમ કાંઈ ઠાઠમાઠમાં નથી? એટલે એને વિચાર આવ્યો તો પછી કે આ બાપુ પાસે છે ને કે આ જે બધું છે ને એનાથી કોઈ ઊંચી ઊંચી વસ્તુ છે કે. એટલે તો બાપુને આજીજીજી કરી મનાવીને એના ઘરે લઈ ગયો. બાપુ એના ઘરે ગયા. બાપુના હામૈયા, એટલે બાપુ કે ભાઈ મારા કોઈ હામૈયા બામૈયા કાંઈ કરતા નહીં, એમને સીધે સીધા લાવો સાદા સાદા. એટલે બાપુ સાદા વેશમાં એના ઘરે ગયા. પહેલાં કઠિયારાને જોયા તો બાપુએ જોયું તો બંગલા, આલિશાન ગાડીઓ, આ તે નોકરો ને ચાકરો ને જાહો જલાલી એને તો. બાપુ કે ખરું ભેગું કર્યું છે કે આને. બાપુને તો બેસાડ્યા, કોથળાનું આસન આપ્યું સાદું. બાપુને તો જમવાનું બનાવીને જમવાનું પીરસું, બાપુને પાણી આપ્યું. બાપુ તો વાહ બેટા કે સરસ. કે બાપુ મને એક શંકા ઊભી થઈ છે, કે મને એક સંશય છે, એક સંદેહ છે. બાપુ કે મારી શંકાનું સમાધાન કરો. એટલે સંત મહાત્મા બોલ્યા, શું વળી તને શંકા ઊભી થઈ, શું તારું શંકાનું સમાધાન કરવાનું છે? તો કે બાપુ મને એ સંદેહ થાય છે, એ વિચાર આવે છે કે બાપુ આ બધું તમે જાણવા હોવા છતાં તમે હાવ સામાન્ય જીવન જીવો છો. આવું કેમ આટલું બધું? જો તમે ધારો તો તમે તો આ રાજા કરતાંય હદ બહારનું થઈ જાય, તમે તો એટલું તમારી પાસે હોય છતાંય તમે આવું સાદું જીવન કેમ જીવો છો એમ? હાવ સાદું. તમે ધારો તો દુનિયાના બાદશાહ થઈ શકો એમ છો. અરે કે ભાઈ હું દુનિયાનો બાદશાહ છું, બાદશાહોનો બાદશાહ છું, હું શહેનશાહનો શહેનશાહ છું. કે તારા શહેનશાહ મારી પાસે ટૂંકા પડે ને તારા બાદશાહના બાદશાહ ટૂંકા પડે. તો કે બાપુ એવી બધી વસ્તુ તમારી પાસે શું છે કે મારી માથે કૃપા કરો ને એ વસ્તુ આપો ને. કે તો કે એ વસ્તુ તારે જો જાણવી હોય ને તો તારે મારી ઝૂંપડીએ રોજે રોજ 2 કલાક સત્સંગ સાંભળવા આવવું પડે. કે ભલે બાપુ કે આવીશ કે. એટલે વાતચીત થઈને બાપુએ જમી લીધું ને પછી બાપુને તેની ઝૂંપડીએ મૂકી આવ્યો. પણ ઓલું હીરા જે છે ને એ રોજે રોજ 2 મણ એ તો લઈ આવે બરાબર, અને બાપુ પાસે બેસે, સાંજે બેસવા જાય. એટલે બાપુ પાસે 2 કલાક બેસે એટલે બાપુ ધીરે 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 એને સત્સંગ આપવા લાગ્યા. સત્સંગ આપતા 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 ધીરે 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 આત્મજ્ઞાન સુધી લઈ ગયા.
એને જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું ત્યારે બાપુએ કીધું, જો આ છે ને, આનાથી ઊંચી કોઈ વસ્તુ નથી છે, આનાથી ઊંચી કોઈ વસ્તુ આત્મજ્ઞાન. આત્મજ્ઞાન થઈ ગયું ને પેલા કઠિયાર, એટલે બધું એને તુચ્છ લાગ્યું, સંસાર આખો એને અસાર લાગ્યો. ઓહો હો, કે આત્મજ્ઞાનથી અમૂલ્ય વસ્તુ કોઈ છે જ નથી. આત્મજ્ઞાનથી કિંમતી કોઈ જગતમાં છે જ નહીં. આખું વિશ્વ, આખું ખલક બ્રહ્માંડોના બ્રહ્માંડ આત્મજ્ઞાન પાસે બધું તુચ્છ છે. મોટામાં મોટો ખજાનો એના હાથમાં આવી ગયો, આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનનો. પછી તો એને ખબર પડી કે ઓહો, હા, હું રોજ જે દોડાદોડી કરતો હતો એ તો બધું ખોટું હતું. એટલે બાપુએ કીધું કે ભાઈ, તું રોજ દોડાદોડી કરતો હતો ને એ તારી ઈચ્છા હતી, તારી ઈચ્છાનો અંત જ નહોતો આવતો. હે, સાદા લાકડા કાપતો કાપતો તું થઈ હીરા સુધી પૂગી ગયો, છતાંય તું રોજે રોજ દોડતો હતો, બબે મણનો ભાર ઉપાડતો હતો, કારણ કે તારી ઈચ્છાનો અંત જ નહોતો આવતો. 1000 રૂપિયા મળ્યા તો કે હવે 2000 લઈ લો, 2000 મળ્યા તો કે 10 લઈ લો, 10 મળે કે 20 લઈ લો, 20 મળે કે લાખ લઈ લો, લાખ મળે કે કરોડ લઈ લો, કરોડ મળે કે 10 કરોડ લઈ લો. આમ તારી ઈચ્છાઓનો અંત જ આવતો નહોતો અને તું હેરાન હતો, તારા મનને શાંતિ નહોતી, હાય હોરીમાં જ તું ફસાઈ ગયો હતો. અને ઈચ્છામાં આવીને તું કેટલો હેરાન થયો. તે લાકડા કાપ્યા એમાં કેટલા જીવજંતુ મર્યા હશે, કોઈક લીલા લાકડા કપાઈ ગયા હશે, સૂકા લાકડાની અંદર જીવજંતુ હશે, સાગના લાકડામાં હે તો ઓછા જીવજંતુ, સાગના લાકડામાં તો ન પડે, સીસમમાં ન પડે, ચંદનમાં ન પડે, પણ ત્યાં સાદા લાકડા જે કાપ્યા એમાં કેટલા જીવજંતુ હશે, બરાબર. પછી તે જે ચાંદીની ખાણ કાઢી, એમાંથી ખાણો કાઢી, એમાં કેટલા જીવજંતુ મર્યા, સોનાની ખાણમાંથી સોના ઉપાડ્યા એમાં કેટલા જીવજંતુ મર્યા હશે, પછી હીરાની ખાણમાંથી તે હીરા કાઢ્યા એમાં કેટલા જીવજંતુ મર્યા હશે. એટલે આ કે તે તારી ઈચ્છાનો અંત જ નહોતો આવતો અને તું ધીરે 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 આ પાપમાં ઊંડો ઉતરતો જ ગયો કે. પણ તને જ્યારે જ્ઞાન થઈ ગયું ત્યારે તને ખબર પડી ગઈ કે ઈચ્છાઓનો કોઈ અંત જ નથી. ઈચ્છા પાછળ જેમ નાના નાના છોકરાઓ પતંગિયા પાછળ દોડતા હોય છે, એવી જ રીતના આ ઈચ્છા જે છે એક પતંગિયા સમાન છે, એની પાછળ આ અજ્ઞાન જીવ દોડા દોડ કરે છે.
બરાબર? તો આ ઈચ્છાનો અંત જ નથી આવતો અને ઈચ્છાની પૂર્તિ નથી થતી એટલે પાપના માર્ગે પણ દોડે છે માણસો. એટલે ઈચ્છા જે છે એ જ આ પાપની માં છે. ઈચ્છાનો અંત આવતો જ નથી. ઈચ્છા એ જ પાપની માં છે અને ઈચ્છા પ્રગટ થાય છે મનમાંથી, એટલે મન છે એ પાપનો બાપ છે અને ઈચ્છા છે ને એ પાપની માં છે. કોઈની ઈચ્છાઓનો અંત આવતો જ નથી. એક મળે તો બે લઈ લો ને બે મળે તો ચાર લઈ લો ને આ લોભ, લાલચ ને ઈચ્છા, ઈચ્છાનો કોઈ અંત જ નથી મિત્રો. બરાબર? તો સંતોષ રાખો, હાયવોરી છોડી દેવી, કારણ કે સંતોષી સદા સુખી રહે છે. બરાબર? પછી તો જ્યારે એને જ્ઞાન થઈ ગયું કઠિયારાને, ત્યારે તો પછી એ જે પૈસા ભેગા કર્યા હતા અરબો ખરબો રૂપિયા, એને તો ઘર છે, ઘરે અન્નક્ષેત્ર ખોલી નાખ્યું, સાધુ સંતોને ભોજન ચાલુ કરી દીધું, ચકલાઓને ચણ નાખવા લાગ્યો, ભૂખ્યાને ભોજન દેવા માંડ્યો, તરસ્યાને પાણી દેવા માંડ્યો, કબૂતરને દાણા નાખવા માંડ્યો, ગાયોને નિરણ નાખવા માંડ્યો, અભ્યાગતોની સેવા કરવા માંડ્યો, હોસ્પિટલો ખોલાવી નાખી. આખું જીવન બધા ટોટલ જેટલા પૈસા એ તો આખું જીવન જીવે ત્યાં સુધી એને દાન પુણ્ય કરતો ગયો, છતાં એનું ખૂટ્યું જ નહીં અને જીવન એનું સાર્થક કરી લીધું અને મુક્તિ મોક્ષને અંતે પ્રાપ્ત થઈ ગયો. પણ ક્યારે? જ્યારે સાધુનો સંગ થયો, સાધુની સંગતમાં આવ્યો, રોજે રોજ 2 કલાક સત્સંગ સાંભળવા લાગ્યો, સત્સંગ પૂરો થયો પછી એ સંત મહાત્માએ આત્મા સુધી કેમ પહોંચવું તેનું એને ભજન ભક્તિ બતાવ્યું ને એ ભજન ભક્તિ પ્રમાણે ચાલ્યો એટલે આત્મા સુધી પહોંચી ગયો અને ઈચ્છાનો અંત આવી ગયો. પછી તેને કાંઈ સત્સંગની જરૂર રહી નહીં, કથણી બકણીની સત્સંગની જરૂર રહી નહીં. કથણી બકણી રૂપી 52 અક્ષરી સત્સંગની જરૂર માણસને ક્યાં સુધી હોય છે? જ્યાં સુધી એનામાં સુધાર નથી આવતો ત્યાં સુધી. સુધાર આવી ગયો, પાત્ર બની ગયું, પાત્ર બની ગયું એટલે એ સંત મહાત્માએ એને ભક્તિ ભજનનો ઉપદેશ કરી દીધો, નામ ઉપદેશ કરી દીધો. પછી એ ભક્તિ ભજનમાં લાગી ગયો, નામ ઉપદેશ મળી ગયો, ભક્તિ ભજનનું એક ઊભું રહેવાનું ઠેકાણું મળી ગયું, ભક્તિ ભજનનું એક લાઈન મળી ગઈ, પછી એને સત્સંગની જરૂર રહેતી નથી. પછી એને ચોવીસે ચોવીસ કલાકે જ્યારે ટાઈમ મળે ત્યારે ભજન ભક્તિમાં જ રહે. પછી કથની બકણી એની નીકળી જાય છે. બરાબર? પછી આ રીતે છે મિત્રો. તો કોઈ પણ ગુરુ દ્વારા તમને ભજન ભક્તિ બતાવવામાં આવી ગઈ હોય તો ભજન ભક્તિમાં રહ્યો, પછી તમારે મંડપ મેળા કરવાની કાંઈ જરૂર નથી, જ્યાં ત્યાં દોડાદોડી કરવાની કાંઈ જરૂર નથી. ગુરુ મળી ગયા પછી ભક્તિ ભજનમાં રહ્યો ને. આ તો સત્સંગોમાં વાન તેન મંડપને મેળામાં દોડે કોણ? જેને ગુરુ નથી મળ્યા એને. ગુરુ મળી ગયા પછી તો ભક્તિ ભજનમાં જ રહેવાનું છે. ભક્તિ ભજન કરો, જીવન જાતું જાય છે. મનુષ્ય અવતાર પછી એડે ન જાય. આખી જિંદગી વાંથી વાં દોડવું, વાંથી વાં દોડવું, વાં ફંક્શન કરવું, વાં મેળા કરવા, વાં મંડપ કરવા, વાં ચેલિયું ચેલા ભેગા કરવા, વાં કથણી બકણી કરવી, વાં કરવી, આ બધી હાય વોરી છે ને દોડાદોડી છે.
આ મંડપને મેળાને કરતાં પર એનાથી ભક્તિ ન થાય, એ તો બધી પૂજાઓની આશા હું કહું છું એમ, બરાબર? અને ચેલ્યું ચલા પૈસાના ચેલ્યું ચલાને પૈસા હડપવાના ધંધા છે. બાકી એક વખત ભક્તિ ભજન તમને ગુરુદેવે બતાવી દીધી એટલે આખી જિંદગી પછી ભક્તિ ભજનમાં રહેવાય, પોતાનો સંસાર સંભાળાય, પોતાનો વ્યવસાય સંભાળાય, પોતાનો વ્યવહાર સંભાળાય, પોતાનો પરિવાર સંભાળાય, બરાબર? અને પોતાનું ભક્તિ ભજન એ કરતું રહેવાય. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, આવું બધું કરતા રહે. આનું નામ જીવન છે મિત્રો, બરાબર? ઈચ્છાઓનો કોઈ અંત નથી. ઈચ્છા પાછળ દોડતો નહીં, દોડશો નહીં. ઈચ્છા પાછળ દોડે એ અજ્ઞાન જીવ દોડે છે, કારણ કે આ સંસાર એક ધુવાડાના બાચકા જેવું છે, ધુવાડાનો બાચકું ભરાય નહીં, બરાબર? તો મિત્રો ભક્તિ ભજન કરો, ગુરુ મળી ગયા હોય તો ભક્તિ ભજનમાં રહ્યો. અને ઈચ્છા પાપની જે માં છે ને એ છે ઈચ્છા. પાપની માં ઈચ્છા છે અને ઈચ્છાનો અંત આવતો જ નથી. એટલે આ ઈચ્છારૂપી પાપની માએ આ સંસારમાં કાળો કેર વર્તાવ્યો છે. કારણ કે ઈચ્છા પૂરતી ન થાય માણસની એટલે ક્રોધ આવે, એમાંથી ખૂન ખરાબા થઈ જાય, અભિમાનમાં આવી જાય, મારઝૂડમાં આવી જાય, ઈચ્છાની પૂર્તિ ન થાય એટલે. જેમ રાવણની ઈચ્છાની પૂર્તિ ન થઈ એટલે મારીચને એને હરણ બનવાનું કીધું, મારીચે ના પાડી એટલે ક્રોધ આવ્યો કે બાઈને હરણ કરતા મારી નાખી. એટલે ઈચ્છા પૂરતી ન થાય એમાંથી ક્રોધ આવે, પછી અહંકાર પણ આવે ને બધું થાય. એટલે ઈચ્છા છે ને મિત્રો એ માણસનું પતન કરાવી નાખે છે. તો ઈચ્છા એ સંકલ્પ વિકલ્પ છે, મનમાંથી ઉઠે છે, બરાબર? મન એ સંકલ્પ વિકલ્પ છે, સંકલ્પ વિકલ્પમાંથી ઈચ્છા ઉઠે છે. એટલે ઈચ્છાની પૂર્તિ કોઈની થતી નથી, થઈ નથી, થવાની નથી, બરાબર? આશા તૃષ્ણા કોઈ દિવસ કોઈની મરતી નથી, બરાબર? પણ આશા અને તૃષ્ણા, આશા રાખો પરમપિતા પરમાત્મા પર, સુરતાને ત્યાં જોડી દો. બાકી માયાવી આશા અને તૃષ્ણા એ કોઈ દી કોઈની મરી નથી અને મરવાની નથી, જેમાં ઊંડા ઊંડા ફસાતા જ જાઓ, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.